નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. શું તમે banu mushtaqનું નામ સાંભળ્યું છે? તેઓ એક કર્ણાટકના મહિલા છે, એક લોયર છે, એક એક્ટિવિસ્ટ છે, એક પત્રકાર છે અને એ સાથે તેઓ એક પ્રખર સાહિત્યકાર છે. કન્નડ ભાષામાં એમણે ઘણું બધું સાહિત્ય રચેલું છે. એવું સાહિત્ય કે જેમાં તેઓ ધર્મની વાત કરે છે, ધર્માંધતાની વાત કરે છે, ધર્માંધ રૂઢિવાદીઓ દ્વારા સામાન્ય લોકોને ધર્મના નામ પર કેવી રીતે રંજાડવામાં આવે છે એની વાત તેઓ પોતાના સાહિત્યમાં કરે છે. પોતાના સાહિત્યમાં તેઓ પિતૃપ્રધાન સમાજની બદીઓ વિશે વાત કરે છે. વાત કરે છે તેઓ લૈંગિક અસમાનતાની, કર્ણાટકની મુસ્લિમ મહિલાઓ અને સાથે દક્ષિણ ભારતની મુસ્લિમ મહિલાઓ એ દરરોજ કેવા અત્યાચારોનો ભોગ બને છે, કેવી હિંસાનો ભોગ બને છે, આની વાત તેઓ પોતાના સાહિત્ય થકી આપણી સમક્ષ મૂકે છે. એમણે ઘણું બધું સાહિત્ય રચ્યું છે. આમાંથી બાર ટૂંકી વાર્તાઓ, શોર્ટ સ્ટોરીઝ ને ભેગી કરીને એક સંગ્રહ તૈયાર કરાયો, એક પુસ્તક તૈયાર કરાયું અને પછી કન્નડ ભાષામાંથી એનો અંગ્રેજી ભાષામાં અનુવાદ કરે છે deepa bhashti, એક બહુ જાણીતા અનુવાદક છે, ટ્રાન્સલેટર છે. એમણે એનો અંગ્રેજી ભાષામાં અનુવાદ કર્યો અને આ જે પુસ્તક તૈયાર થયું એને શીર્ષક આપવામાં આવ્યું heart lamp. Heart lamp. અત્યારે આ પુસ્તકની વાત આપણે એટલા માટે છેડી કારણ તાજેતરમાં આ પુસ્તકને international booker prize એનાયત કરવામાં આવ્યું છે. આ બહુ મોટું પ્રાઇઝ માનવામાં આવે છે. આ એક આંતરરાષ્ટ્રીય સિદ્ધિ છે અને એમાં પણ આ પહેલો ટૂંકી વાર્તાઓનો સંગ્રહ છે કે જેને international booker prize એનાયત કરવામાં આવ્યું હોય અને સાથે કન્નડ ભાષાનું આ પહેલું પુસ્તક છે કે જેને international booker prize આપવામાં આવ્યું હોય. એટલા માટે આ આપણા માટે એક વિશેષ ગૌરવની ક્ષણ કહેવાય. પણ આવું જાણે છે કોણ? આની પડી કોને છે? અત્યારે આપણું કન્ઝમ્પશન લેવલ એટલું બધું નીચે ઉતરી ગયું છે. જુઓ તો ખરા કે આપણે કેવું વાંચીએ છીએ, કેવું સાંભળીએ છીએ, કેવું જોઈએ છીએ. ન જોવું જોઈએ એવું જોઈએ છીએ, ન સાંભળવું જોઈએ એવું સાંભળીએ છીએ, જે વાંચવું જ ન જોઈએ એવું આપણે વાંચીએ છીએ અને એટલા માટે આવા સાહિત્યની આપણે કોઈ કદર કરતા નથી. આપણને આવા પુસ્તકોના નામ પણ નથી ખબર હોતી અને કદાચને ખબર હોય તો એ લોકોને ખબર હોય છે કે જેમને કદાચને કોઈક સ્પર્ધાત્મક પરીક્ષામાં આના વિશેનો સવાલ પૂછાવાનો હોય. મેં પણ હજુ સુધી આ પુસ્તક વાંચ્યું નથી, પણ આવા સાહિત્યને આપણે બિરદાવવું જોઈએ કે જેણે આંતરરાષ્ટ્રીય સ્તર પર આપણને આટલી ખ્યાતિ અપાવી હોય.
banu mushtaq, એમનું જીવન ઘણા જ ઉતાર ચઢાવથી ભરેલું રહ્યું છે. જો એમના શબ્દોમાં હું આપને જણાવું તો તેઓ કહે છે કે ઇન્ટરવ્યૂમાં એમણે વાત કરી હતી કે લગ્ન પછી એમને ફરજ પાડવામાં આવી હતી કે તેઓ બુરખો પહેરે. જે સ્વતંત્ર મગજના, સ્વતંત્ર વિચારોના વ્યક્તિ હોય ને, એમને આવા બધા બંધનો ન ગમે, એને ન સ્વીકારે. પણ એમને ફરજ પાડવામાં આવી કે તેઓ બુરખો પહેરે. ઘરની ચાર દિવાલોની અંદર એમને કેદ કરી દેવામાં આવ્યા. એમણે ઘરકામ જ કરવાનું, ઝાઝુ બહાર નહીં નીકળવાનું. એનાથી એમની માનસિક સ્થિતિ બગડતી ચાલી અને તેઓ કહે છે કે એમના બાળકના જન્મ બાદ તેઓ પોસ્ટપાર્ટમ ડિપ્રેશનમાં સરકી ગયા. સ્થિતિ એટલી કથળી કે એક તબક્કે તેમણે આત્મહત્યા માટેનો પ્રયત્ન કર્યો હતો. પોતાની જાતને સળગાવી દેવા માટેનો તેમણે પ્રયત્ન કર્યો હતો. જો કે તેઓ બચી ગયા અને પછી તેમણે વિચાર્યું કે જીવન કંઈ આમ ટૂંકાવી દેવા માટે નથી. તેઓ માનસિક રીતે મજબૂત બન્યા, સશક્ત થયા અને પછી જીવનના સંઘર્ષોને એમણે હસીને સ્વીકાર્યા. લોયર બન્યા, એક્ટિવિસ્ટ બન્યા. કર્ણાટકાની અંદર કન્નડ ભાષામાં એક આંદોલન ચાલે છે, સાહિત્ય સાથે જોડાયેલું આંદોલન ચાલે છે કે જેનું નામ છે બંદયા મુવમેન્ટ. બંદયાનો કન્નડ ભાષામાં મતલબ લેવાય છે રેબેલિયન, વિદ્રોહ. આ એ આંદોલન છે કે જેમાં સાહિત્યકારો સાહિત્યની મદદથી સામાજિક અન્યાયની સામે, સામાજિક શોષણની સામે લડત આપતા હોય છે. જેમ કે તેઓ કવિતાને એક હથિયાર તરીકે જુએ છે. સામાજિક અન્યાયની સામે તેઓ કવિતાને એક હથિયાર તરીકે રજૂ કરે છે. આ મુવમેન્ટની અંદર આપણા banu mushtaq જોડાઈ ગયા અને વિપુલ પ્રમાણમાં એમણે સાહિત્ય સર્જ્યું. પણ જ્યારે તમે આવું કામ કરતા હોવ, અને એમાં પણ ખાસ તો ઓગણીસો ને નેવુંના દાયકાથી એમણે એક રીતે સોશિયલ રિફોર્મ્સ મુવમેન્ટમાં ભાગ લીધો છે. સામાજિક સુધારની ચળવળમાં એમણે જંપ લાવ્યું કે જેમાં ઇસ્લામ ધર્મની અંદર જે ફંડામેન્ટાલિસ્ટ છે, જે રૂઢિવાદીઓ છે, જે ધર્મનું અનાપ શનાપ અર્થઘટન કરીને ફતવા જારી કરતા હોય છે, એમની વિરુદ્ધ એમણે બંડ પોકાર્યું. આવું જ્યારે તમે કરો ને ત્યારે તમે લોકોની આંખમાં આવો, એમને ન ગમો. જેમ કે banu mushtaq જ્યારે પત્રકાર તરીકે કોઈ એક અખબાર સાથે જોડાયા તો એમણે જે સૌથી પહેલી સ્ટોરી બ્રેક કરી હતી એ શું હતી જાણો છો? બીજાપુરની અંદર એક મુસ્લિમ છોકરીની વિરુદ્ધ ફતવો જારી કરાયો હતો. ફતવો કેમ જારી કરાયો હતો? કારણ કે એ છોકરીએ એક મૂવી જોયું હતું. મતલબ કે મૂવી પણ ન જોવાય, મનોરંજન પણ ન મણાય, જો કરશો તો તમારી વિરુદ્ધ ફતવો જારી થઈ જશે. આ સ્ટોરી એમણે બ્રેક કરી હતી. એટલે સ્વાભાવિક છે કે જે લોકો ફંડામેન્ટાલિસ્ટ છે એમના બધી વાતો ન જ ગમે. બે હજારના વર્ષમાં banu mushtaq અને એમના પરિવાર વિરુદ્ધ ત્યાંના મુફ્તીએ એક ફતવો જારી કર્યો હતો. કેમ? કારણ કે એ વખતે banu મુશ્તાકે કહ્યું હતું કે આપણા દેશની અંદર મસ્જિદોની અંદર કેમ મુસ્લિમ મહિલાઓ પુરુષોની સાથે નમાઝ ન અદા કરી શકે? એમણે ત્યાં આગળ નમાઝ અદા કરવી હોય તો કરી શકે ને, કેમ ના કરી શકે? એમણે તર્ક આપ્યો કે જે સાઉદી અરેબિયા જેવા ઇસ્લામિક દેશો છે ત્યાં પણ મસ્જિદની અંદર મહિલાઓ પુરુષોની સાથે નમાઝ અદા કરી શકતી હોય છે, ભારતમાં કેમ નહીં? એટલે પેલા લોકો રોષે ભરાયા અને રોષે ભરાયા એટલે એમની વિરુદ્ધ એમણે ફતવો જારી કરી દીધો. એમની અને એમના વિરુદ્ધ, એમના પત એમના પરિવારની વિરુદ્ધ એમણે ફતવો જારી કરી દીધો. એમને ધમકી ભર્યા કોલ્સ આવવા માંડ્યા. દરરોજ કોલ્સ આવે, એમને ધમકી આપવામાં આવે કે તમને મારી નાખીશું, તમને આ કરી દઈશું, તે કરી દઈશું. અને એક વખત તો ખરેખર આવી ઘટના ઘટી. કોઈ એક મગજનો ગયેલો માણસ હશે, એ ચાકુ લઈને એમની પાસે ધસી આવ્યો અને એમને મારી નાખવાની કોશિશ કરી. નસીબ જોગ કે ત્યાં આગળ એમના પતિ હાજર હતા અને એમણે એમને બચાવી લીધા. આ બે હજારના વર્ષની ઘટના છે. આ પછી પણ તેઓ હિંમત નથી હારતા, ડગતા નથી, મજબૂત મને તેઓ આગળ વધ્યા અને એમણે પોતાનું સાહિત્યિક કામ કરવાનું ચાલુ રાખ્યું. લોયર તરીકે પણ એમણે આવા કેસીસ લડવાનું ચાલુ રાખ્યું. એક્ટિવિઝમમાં તેઓ ઇન્વોલ્વ રહ્યા, જેના જ પરિણામે એક મહાન સાહિત્યનું સર્જન એમણે કર્યું છે કે જેની ખ્યાતિ આજે આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચી છે. અહીંથી આપણે શીખ એ લેવાની છે કે દરેક ધર્મની અંદર ફંડામેન્ટાલિસ્ટ રહેતા જ હોય છે, આવા રૂઢિવાદીઓ રહેતા જ હોય છે કે જે ધર્મનું અનાપ શનાપ અર્થઘટન કરીને એ ઈચ્છતા હોય છે કે લોકો એમની જ વાત માને. તેઓ ધર્મનું જે અયોગ્ય અર્થઘટન આપે છે કે જેનાથી એમનું વર્ચસ્વ સ્થપાય એવી વાતો બધાએ માનવી રહી, આ એ આપણા ઉપર થોપતા હોય છે. પણ એની સામે બંડ પોકારવાવાળા વ્યક્તિઓ હોય, બંડ પોકારવાવાળા વ્યક્તિઓ હોય અને એવા વ્યક્તિઓ હોય કે જેમની સામે ગમે એવી અડચણો આવે, ગમે એવી મુશ્કેલીઓ આવે, પણ એ અડગ મનના હોય, એ મંડ્યા રહે. છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી banu mushtaq એ આ કામમાં લાગ્યા છે. એમણે ટ્રિપલ તલાકની સામે અવાજ ઉઠાવ્યો હતો, બુરખાની સામે અવાજ ઉઠાવ્યો હતો. એ પોતાના સમુદાયની અંદર આવા સુધાર લાવવા માટેના પ્રયત્નો છેલ્લા ત્રણ ચાર દાયકાથી કરી રહ્યા છે. થોડાક સમય પહેલાં, થોડાક મહિનાઓ પહેલાં અમે એક મસ્જિદ પાસેથી પસાર થઈ રહ્યા હતા. બહુ પ્રાચીન, પ્રાચીન તો ન કહેવાય, પણ લગભગ લગભગ બસો ત્રણસો કે ચારસો વર્ષ જૂની એ મસ્જિદ રહી હશે. એટલે ઈચ્છા થઈ કે આનું સ્થાપત્ય સરસ મજાનું છે, અંદર જઈને જોઈએ. તો ગ્રુપમાં હતા, અંદર ગયા. અમે જે પુરુષ સભ્યો હતા અમે અંદર ચાલ્યા ગયા, અમને કોઈને રોક્યા નહીં. પણ જે મુસ્લિમ સભ્ય અમારી સાથે, સોરી, મહિલા સભ્ય જે અમારી સાથે હતા એમને ત્યાં આગળ જ રોકી દેવાયા કે તમે મસ્જિદમાં આનાથી આગળ ન જઈ શકો.
તમને ખ્યાલ હશે કે બોમ્બેની એક બહુ જાણીતી દરગાહ છે, હાજી અલી દરગાહ. અમુક વર્ષો પહેલાં આ હાજી અલી દરગાહમાં મહિલાઓના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આખી દરગાહમાં નહીં, પણ એનું જે ઇનર સેન્ક્ટોરમ હોય ને, એ જગ્યા ઉપર એમને જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. પાછળથી મામલો પહોંચ્યો બોમ્બે હાઈકોર્ટમાં અને બોમ્બે હાઈકોર્ટે આને ગેરબંધારણીય જાહેર કર્યું. કહ્યું હાઈકોર્ટે કે ભારતનું બંધારણ તમામ લોકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત અધિકાર આપે છે, એમાં પુરુષો સામેલ છે, મહિલાઓ પણ સામેલ છે, તમે એમને રોકી કેવી રીતે શકો? સમજવાની વાત એ છે કે સુધાર જરૂરી છે. લૈંગિક અસમાનતાની વાત હોય કે પછી ધર્મની બાબતે આવું વલણ કોઈક વ્યક્તિઓ દાખવતી હોય તો એની સામે અવાજ ઉઠાવવાની વાત છે. હું જોઉં છું કે જ્યારે સુધારની વાત આવતી હોય ને, તો સુધારાવાદી વલણ પણ અમુક ચોક્કસ સમુદાયો સુધી સીમિત થઈ જતું હોય છે. હું સ્પષ્ટપણે માનું છું કે આઝાદી બાદના સમયમાં ભારતની અંદર જે અલગ અલગ ધાર્મિક સમુદાયો છે, એ ધાર્મિક સમુદાયોમાં એક સમાન રીતે સુધાર માટેનું વલણ નથી જોવા મળ્યું. જેમ કે આપણે અગાઉની ગોષ્ઠીઓમાં પણ વાત કરેલી છે કે જો આપણે હિન્દુ સમાજની વાત કરીએ તો એણે સમય સાથે સુધારાઓને સ્વીકાર્યા છે, મને કમને ગમે તે રીતે પણ એણે સુધારાઓને સ્વીકાર્યા છે. અને એટલા જ માટે તો હિન્દુઓના જે પર્સનલ લોઝ છે એનું કોડિફિકેશન કરીને આપણે હિન્દુ કોડ બિલ તૈયાર કર્યું હતું ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીએ. જે સ્વરૂપમાં એમણે તૈયાર કર્યું હતું એ સ્વરૂપમાં ભલે પાસ ન થઈ શક્યું, પણ ઓગણીસો પચાસના દાયકામાં એમાંથી જે ચાર કાયદાઓ બનાવવામાં આવ્યા એ હિન્દુઓ માટેની એક સંહિતા છે. આવી રીતે સુધારનું કામ તમને અન્ય લઘુમતી ધાર્મિક સમુદાયોમાં પણ જોવા મળશે, પણ જ્યારે મુસ્લિમ સમુદાયની વાત કરીએ તો એની અંદર આ સુધાર હજુ સુધી એટલા મોટા પ્રમાણમાં આપણને નથી જોવા મળ્યા કે જેટલા અન્ય સમુદાયોની અંદર થયા છે. એટલે જ પર્સનલ લોઝના નામે આજની તારીખે પણ વિવાદો ચાલતા રહે છે. આમાં જરૂરી બની જાય કે દરેક સમુદાયની અંદર આપણે સુધાર માટેનો પ્રયત્ન કરીએ, આપણે એમાં સિલેક્ટિવ ન બનીએ. જે સુધારાવાદી વલણ દાખવતી વ્યક્તિઓ હોય છે એ અમુક ચોક્કસ સમુદાયોની અંદર સુધાર માટેની વાત કરતા હોય છે, અમુક ચોક્કસમાં વાત નથી કરતા હોતા. આવું કેમ? દરેક સમુદાયની અંદર સુધારની આવશ્યકતા છે કે જેથી જ એક ન્યાય આધારિત સમાજની આપણે રચના કરી શકીશું. ભારતના બંધારણની અંદર જે વિઝન છે, યુનિફોર્મ સિવિલ કોડનું જે વિઝન છે, એને આપણે ચરિતાર્થ કરી શકીશું. આમાં આપણે કોઈકની સંસ્કૃતિને સમાપ્ત નથી કરી દેવાની, એનું ગળું આપણે નથી દબાવી દેવાનું. દરેક વ્યક્તિ પોતાની ઓળખ બનાવી રાખે, પોતાની સાંસ્કૃતિક ઓળખ જાળવી રાખી શકે, પોતાના ધર્મને અનુસરતી રહીને એ યુનિફોર્મ સિવિલ કોડની અંદર સમાઈ જાય એવો પ્રયત્ન આપણે કરવાનો હોય. પણ આ દરમિયાનમાં આ પ્રક્રિયાને જ્યારે આપણે અનુસરતા હોઈએ ત્યારે દરમિયાનમાં આપણને વચ્ચે કેટલાક અવરોધો મળતા હોય છે. અવરોધો આવા ફંડામેન્ટાલિસ્ટ દ્વારા જ મળતા હોય છે. તો ત્યાં આગળ આપણે આ શીખ લેવાની હોય banu mushtaq જેવા વ્યક્તિઓ પાસેથી કે જેમના ઉપર એક જીવલેણ હુમલો થાય છે, દરરોજ એમની પ્રતાડના કરવામાં આવે છે, છતાં પણ એ હિંમત નથી હારતા અને એ જે મિશન માટે નીકળ્યા છે એ મિશનમાં તેઓ અડગ રહીને આગળ વધતા રહ્યા.
આશા રાખું કે banu mushtaqની આ વાતો આપને ગમી હશે અને જો ગમી હોય તો એ વિષયના આપના કોઈક વિચારો હોય, રિલિજનમાં જે ફંડામેન્ટાલિઝમ જોવા મળે છે કે જેના ઉપર આપણે વારંવાર વાત કરતા રહ્યા છીએ, વાસ્તવમાં અધર્મી લોકો આપણને ધર્મ વિશેની શીખ આપતા હોય છે અને દરેક ધર્મમાં આવા લોકો રહેલા છે જેમને આપણે રૂઢિવાદી કહીશું, જેમને આપણે ફંડામેન્ટાલિસ્ટ કહીશું. આ લોકો વિશેના આપના પણ કોઈક અનુભવો રહ્યા હશે, આપના પણ આ વિષય ઉપર કોઈક મંતવ્યો હશે તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. આ વિષય ઉપર આપણે સંવાદ કરતા રહેવું પડશે તો જ એક ન્યાય આધારિત સમાજની રચના આપણે આ દેશમાં કરી શકીશું. બસ એ જ આની સાથે ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.